450 રૂપિયા 50 બારૈયા 51 51 રૂપિયા 451 બોલવું ભાઈ કોઈને 52 62 65 68 69 470 71 75 78 79 479 બોલવું ભાઈ કોઈને 80 51 52 54 55 66 87 89 89 રૂપિયા
કાચા હોઈ ગયા બાપા બાપા. 61. 80 80.
એક લઈ લ્યો
490 90 91 92 93 93 રૂપિયા 493 493 94 95 96 97 98 99 501 2 3 3 રૂપિયા 503 બોલો.
9 9 91. કનુભાઈ ભૂલ નથી કાંઈ.
એક
503 બોલવું ભાઈ.
ઉપર છે ભાઈ કનુભાઈ.
503 3 રૂપિયા 4 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 3 વાર એસબી.
ચાર
હલો 53 થેલી, 53 થેલી, હલો ભાઈ.
હાલો દેવીલાલ,
ચાલો જો
53 થેલી, હલો.
હાલો આની આપો ડિમાન્ડ.
બધાના વીડિયો કરવાના એક કરી નામાં એમ.
450 મૂકો.
એ લાંબો વીડિયો કોઈ ન જોવે, 2-1 મિનિટ નો હોય, 2 મિનિટ.
400 રૂપિયા 400 400 1 2 5 10 12 15 20 22 25 28 30 32 35 36 40 42 44 48 50 52 52 રૂપિયા 452 બોલવું ભાઈ.
હારા કે
હા 452 53 53 રૂપિયા 453 બોલો.
ચોપન
54 55 56 57 58 58 રૂપિયા 458 બોલો.
59.
60 60 રૂપિયા 460 61 62 63 64 65 66 67 68 69 469 બોલો. ત્રણ વાર મોરારી. 401 2 5 10 20 22 25 28 30 32 35 40 45 50 52 54 55 455 56 57 58 59 61 62 63 64 65 66 67 68 69 172 472 બોલો.
હાલો હાલો 55 હાલો
73 74 75 76 78 78 78 રૂપિયા 478 78 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો.
શું છું તો
15 15.
બંધ ખુલ્લા આશાભાઈ.
ધનુભાઈ હાલો કનુભાઈ.
હાલ્યો માલ.
450 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને.
અચ્છા આશા આશા.
4 50 50 રૂપિયા 1 51 સુનિલભાઈ 52 55 60 61 72 65 68 68 રૂપિયા 468 બોલવો.
51.
4 68 69 70 71 72 74 75 76 78 79 80 81 82 83 84 85 86 88 488 બોલો.
હાલો
ડુંગળી તો જો એક મિનિટ
4 88
એક ખાલી થાવ છે.
એક મિનિટ ડુંગળી આ છે 31 500 માં 9
આ થેલી કેટલી છે?
400 ને 89 89 રૂપિયા 489 ત્રણ વાર જીતેન્દ્ર.
માં વેચ્યો. હાલો કનુભાઈ.
ચાલો હાલો હાલો 55.
હાલો તો નીકળી.
હાલો 55 થેલી 55.
હવે 55 થેલી ભાઈ.
425 મૂકો.
નેવાસી છે ને?
આ થેલી કેટલી?
હાલો થઈ જાય. સુનિલભાઈ.
હા, 400 હાલો.
400, 400 25, 24, 30, 35, 40, 42, 50, 52, 55, 60, 61 રૂપિયા.
એક હેઠ કીધી લે.
460, 60, 61, 61 રૂપિયા.
સાહેબ, એક એક
400,
જોની આગળ આવ્યું જ છે.
461 બોલવું ભાઈ કોઈને?
62 હાલો.
62, 63, 64, 65, 66, 67, 467 બોલવો.
ઊભો રહ્યો.
68, 68 રૂપિયા 400, 68,
સારું છે.
69.
70, 69, 70, 70 રૂપિયા.
હા, એક હેઠલી લેતો ભાઈ.
હમ.
70 છે, સાઈઝ આવે પણ 32 નો લેવું હોય તો કયો ફટાફટ.
હાલી જાન સુનિલ.
રૂપિયા 470, 71, 1 રૂપિયા 471, ત્રણ વાર જીતેન્દ્ર.
71. કેટલી છે આ?
55.